નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 12 B.A વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાં આપણે પ્રકરણ નંબર 3ની ચર્ચા કરતા હતા, જેમાં આપણે અગાઉના ચેપ્ટરની અંદર એટલે કે અગાઉના લેક્ચરની અંદર આપણે આયોજનની લાક્ષણિકતા અને આયોજનની જે મર્યાદા છે એના વિશેની આપણે વાત કરેલી હતી. તો આપણે આજે આગળ આયોજનની પ્રક્રિયા, કેમ કે આ ચેપ્ટરમાંથી આપણને એક ફરજિયાત વિદ્યાર્થી મિત્રો 5 ગુણનો પ્રશ્ન પૂછાવાનો છે, જેમાં આપણે 4 પ્રશ્નોમાંથી એક મોટે ભાગે અત્યાર સુધીમાં પૂછાયેલા હોય એવું આપણે જોઈ શકાય છે. તો એમાં જ આપણે આજે મહત્વનો પ્રશ્ન આયોજનની પ્રક્રિયાની આજે આપણે ચર્ચા કરવાના છે. તો એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 3ની અંદર ફરીવાર તમને યાદ કરાવી દેવી કે આપણે કુલ ગુણ 7 ગુણનું પૂછાવાનું છે અને જનરલ વિકલ્પ સાથે 12 ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાશે. વિભાગની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ એ ના 2 ગુણ એટલે કે 2 પ્રશ્નો, વિભાગ બી નો 1 પ્રશ્ન, વિભાગ સી ના 2 પ્રશ્નો અને વિભાગ ઈ નો 1 પ્રશ્ન, એમ 2024ની જે આપણી બ્લુ પ્રિન્ટ છે એ મુજબ હાલ આ રીતના પ્રશ્નો આપણે પૂછાવાના છે. બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની આપણે વાત કરવા જઈએ તો આયોજન ખર્ચા છે શા માટે એવું 2022 અને 24માં, ગૌણ યોજના કોને કહેવાય 2021માં એટલે કે મે 21માં, નીતિ એટલે શું મે 21ની અંદર પૂછાયેલો છે. વિભાગ ડી ની આપણે વાત કરવા જઈએ તો આયોજનના કોઈ પણ 3 ઘટકો સમજાવો, એ 2024માં જ, અત્યાર સુધી 24 એટલે કે 3 ગુણનો પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાતો નહોતો, 2 ગુણના અને ખાસ કરીને વિશેષ 5 ગુણના પ્રશ્નો વિશેષ પૂછાતા હતા એમ આપણે કહી શકાય. 5 ગુણના પ્રશ્નોની આપણે વાત કરવા જઈએ, મેં તમને કીધું એમ કે 4 પ્રશ્નો છે. આયોજનની પ્રક્રિયા સમજાવો, આજે જે આપણે પ્રશ્નની ચર્ચા કરવાના છે એ પ્રશ્ન છે. આયોજનની મર્યાદા સમજાવો, આપણે આ પ્રશ્ન થઈ ગયો અગાઉના રેડીને. ત્યારબાદ આયોજનની વ્યાખ્યા આપી આયોજનની પ્રક્રિયા સમજાવો, એ આજે આપણે ચર્ચા કરશું. યોજનાના પ્રકારો સમજાવો, આયોજન એટલે શું તેની લાક્ષણિકતા સમજાવો, આ પણ પ્રશ્ન આપણે વિદ્યાર્થી મિત્રો સમજાઈ ગયા છે. આજે આપણે આ પ્રશ્નની અને આ પ્રશ્નની એટલે કે આયોજનની પ્રક્રિયાની આપણે ચર્ચા કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે એ તરફ આગળ વધશું. તો એની ચાવી છે હે આમાં વેવીચો ગો યો, એટલે કે મુદ્દાઓ યાદ રાખવા માટે આપણે આ ચાવીનો ઉપયોગ કરી શકાય. આના સિવાય વિદ્યાર્થી તમને પણ અનુકૂળ લાગે એ ચાવીનો તમે ઉપયોગ કરી શકો છો. હે એટલે કે હેતુ નિર્ધારણ, તો હે બરાબર શું આવ્યું? હેતુ નિર્ધારણ. ત્યારબાદ આવ્યું આ, એટલે આમાંથી આ લીધો છે તો આયોજનના આધાર સ્પષ્ટ કરવા. ત્યારબાદ માં, માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું. વે એટલે કે વૈકલ્પિક યોજના તૈયાર કરવી. વી એટલે કે વિકલ્પોની વિચારણા કરવી. અહીંયા વૈકલ્પિક યોજના તૈયાર કરવી, અહીંયા વિકલ્પોની વિચારણા કરવી. ચો એટલે કે ચોક્કસ યોજના સ્વીકારવી. ગો એટલે કે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી અને ત્યારબાદ યો એટલે કે યોજનાનું મૂલ્યાંકન. તો આયોજન પ્રક્રિયાનો છેલ્લો તબક્કો પૂછે તો યોજનાનું મૂલ્યાંકન અને પ્રથમ પૂછે તો હેતુ નિર્ધારણ. આપણે એમસીક્યુમાં આવો પ્રશ્ન પૂછાયેલો છે, બરોબર? એમસીક્યુની અંદર આપણે આ પ્રશ્ન જોઈ ગયા છે, બરોબર? સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રક્રિયા જ્યારે છે ને, આ પ્રક્રિયા પૂછાણી છે ત્યારે આ મુદ્દાઓ જે છે એ ક્રમમાં યાદ રાખવા જરૂરી છે, બરોબર? એ વાસ્તવિક રીતે તમારે ક્રમમાં લખવું છે, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ તબક્કો છે. પછી આડાઅવળા યાદ રહે તો રાખવાનો પ્રયત્ન કરવાનો, પણ આવો પ્રશ્નો હોય, બરોબર, તો આપણે બને ત્યાં સુધી ક્રમમાં યાદ રાખવા જરૂરી બને છે. તો આપણે દરેક મુદ્દાઓની વિગતવાર ચર્ચા કરવાની છે. તો પહેલું છે હેતુ નિર્ધારણ. આયોજનનો પ્રથમ તબક્કો હેતુ નિર્ધારણનો છે. યાદ રાખજો, આયોજનનો પ્રથમ તબક્કો કયો છે? જો પ્રશ્ન અલગ અલગ પૂછાય, સંચાલનનો પ્રથમ તબક્કો તો એ આવશે આયોજન, અને આયોજનનું પ્રથમ તબક્કો એટલે શું? તો કે હેતુ નિર્ધારણ. ખબર? સંચાલન પૂછે તો આયોજન છે, પણ આયોજન પૂછે છે તો હેતુ નિર્ધારણ એ પ્રથમ તબક્કો છે, એમ આપણે યાદ રાખવાનું. હેતુઓની પસંદગી યોગ્ય રીતે થઈ હોય તો જ આયોજન સંચાલકોને ઉપયોગી નીવડે છે. કે આપણા જે હેતુઓ જે છે એની પસંદગી જો યોગ્ય રીતે થઈ હોય તો જ આયોજન આપણા કે સંચાલકો જે આયોજન કરેલું છે તો ઉપયોગી નીવડી શકે છે, સંચાલકોને ઉપયોગી બની શકે છે, નકર બની શકતું નથી. હેતુ વ્યવહારિક હોવા જોઈએ, એટલે કે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. તો આ પણ એક પ્રશ્ન પૂછાય તો કે હેતુ કેવા હોવા જોઈએ? તો હેતુ કેવા હોવા જોઈએ? વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. આ પણ એક ગુણમાં પ્રશ્ન પૂછાયેલો હતો. તો યાદ રાખજો, હેતુ કેવા હોવા જોઈએ? તો કે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ.
ત્યારબાદ આપણે બીજા તબક્કાની વાત કરશું, આયોજનના આધાર સ્પષ્ટ કરવા. હેતુની સ્પષ્ટતા કર્યા પછી આયોજનને પાર પાડવા માટે તેના આધારોની સ્પષ્ટતા જરૂરી છે. તેના આધારોની સ્પષ્ટતા જરૂરી છે, એટલે કે હેતુની સ્પષ્ટતા કર્યા પછી આયોજનને પાર પાડવા માટે તેના આધારોની સ્પષ્ટતા કરવી જરૂરી છે. આ આધારો એટલે અનુમાન અથવા તો પૂર્વધારણાઓ. એકમને અસર કરતા આંતરિક, એટલે બે પરિબળો છે અસર કરનારા, આંતરિક અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખી પૂર્વધારણા, અગાઉ ધારણા કરવામાં આવે એ જરૂરી છે. એટલે કે આપણા જે આધારો છે, એટલે કે અનુમાનો અને પૂર્વધારણાઓ જે આપણે બાંધવી છે, તો એ આંતરિક અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખી અને એ બાંધવામાં આવે. આ આધારો જો સ્પષ્ટ અને ચોક્કસ ન હોય તો આયોજન સફળ થતું નથી. એટલે તમે જેના ઉપર આધાર રાખો છો એ જો સ્પષ્ટ નથી, જેના આધારે તમે ચાલવાનું છે એ જ સ્પષ્ટ નથી, તો આપણને આયોજન સફળ થઈ શકે નહીં. એટલે આધારો ચોક્કસ અને સ્પષ્ટ હોવા જોઈએ. ત્યારબાદ માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું. શું કીધું છે કે માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું. આયોજનનો આધારો સ્પષ્ટ કર્યા બાદ આયોજન માટે જરૂરી માહિતી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકત્રિત કરવામાં આવે છે. કે આપણા આયોજન માટે જેટલી પણ માહિતીની આવશ્યકતા છે એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકત્રિત કરવામાં આવે એ જરૂરી છે. માહિતીનું વર્ગીકરણ કર્યા બાદ વિશ્લેષણ અને અર્થઘટન કરવામાં આવે છે. કે જે પણ આપણે માહિતી મેળવી છે તો એ માહિતીનું વિશ્લેષણ અને અર્થઘટન કરવામાં આવે છે, જેના આધારે પૂર્વ અનુમાન કરવામાં આવે છે, તો ભવિષ્યમાં આયોજન સચોટ પરિણામ આપી શકે છે. એટલે કે માહિતી મેળવી છે તો એ માહિતીનું અર્થઘટન કરવાનું છે, વિશ્લેષણ કરવાનું છે, એટલે કે એમાંથી એ બાબતને તારવવાની છે અને એના આધારે જો આપણે તૈયાર કરેલું આયોજન હોય તો આપણને સચોટ પરિણામ મળી શકે છે. એટલે આમ માહિતી એકત્રિત કરવાનું છે અને પશુનું વિશ્લેષણ પણ કરવાનું છે, એટલે કે અર્થઘટન કરવાનું છે. માત્ર માહિતી મેળવવાનો કોઈ મતલબ રહેતો નથી. એના આધારે આપણે સારી અને ખરાબ બાબતો જે છે તારવવાનો પ્રયત્ન કરી અને પછી આગળ વધવાથી આપણને સફળતા વધારે મળે છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો, વૈકલ્પિક યોજના તૈયાર કરવી. બરોબર? હવે આયોજન છે તો એમાં આપણે જાણવી છે કે આયોજન એ ભવિષ્ય માટે છે, એક યોજનાઓથી આપણે ચાલવાનું નથી. કદાચ એક યોજનામાં આપણને સમસ્યા સર્જાય તો બીજી યોજનાઓ પણ હોવી જોઈએ. વૈકલ્પિક યોજના તૈયાર કરવી. જરૂરી માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ અને અર્થઘટન કર્યા બાદ વૈકલ્પિક યોજનાનું ઘડતર થાય. જો તો મેં તમને કીધું પ્રક્રિયા જે છે ને એ ક્રમમાં એ શું કામ રાખવી પડે? તમે જો દરેક મુદ્દા પછી બીજો મુદ્દો સંકળાયેલો છે, એક મુદ્દો પૂરો થાય છે એ પૂરા થયા પછી બીજો મુદ્દો શરૂ થાય છે, બરોબર? બીજા બધા લાક્ષણિકતા હોય, મર્યાદા હોય, એમાં તમે ગમે તે આડાઅવળા મુદ્દાને લખો તો ચાલે, પણ આ બધા આ મુદ્દા એટલે કે પ્રક્રિયા હોય, તબક્કાઓ હોય, તો એની અંદર તમારે ક્રમવાઇઝ ચાલવું પડે છે. કેમ? તો કે એક મુદ્દા સાથે બીજો સંકળાયેલો છે. તો કે એ યોજના બાદ ઘડતર થાય છે, એટલે કે વૈકલ્પિક યોજના ઘડવી જોઈએ. એકમમાં ધ્યેય સિદ્ધિ માટે અનેક વિકલ્પો હોય છે, કે ભાઈ આપણા એકમને ધ્યેય સિદ્ધિ માટે અનેક વિકલ્પો હોય છે, કે અહીંથી તમારે કોઈ પણ જગ્યાએ જવું છે, કે દાખલા તરીકે અમદાવાદ જવું છે, તો અમદાવાદ જવા માટેના ઘણા રસ્તાઓ છે. તો એમાંથી આપણે કોઈક રસ્તાને પસંદ કરવાનો છે, એટલે કે એક યોજનાને આપણે સ્વીકારી છે. આ તમામ વિકલ્પોની યાદી આ તબક્કે તૈયાર કરવામાં આવે છે, આખી યાદી તૈયાર કરવામાં આવે છે. હવે આપણે જે હેતુ સિદ્ધ કરવાનો છે એ સિદ્ધ કરવા માટે આપણે જે માહિતી મળી એ માહિતીનું અર્થઘટન કર્યું, એટલે એના આધારે આપણને ખબર પડી કે આપણી પાસે આટલા આટલા વિકલ્પો છે, એટલે એની એક યાદી તૈયાર કરવામાં આવે. દાખલા તરીકે કોઈ વસ્તુનું ઉત્પાદન કરી વેચાણ કરવું કે તૈયાર વસ્તુ ખરીદીને વેચાણ કરવું, કે કોઈ વસ્તુ જે છે એનું ઉત્પાદન જાતે કરવું કે બહારથી લાવી અને પછી પાછું આપણે વેચવું. તો આ રીતે અહીં ઘણા બધા વિકલ્પો જે છે એ વિચારવામાં આવે છે અને એક યાદી તૈયાર કરવામાં આવે છે. આ યાદી તૈયાર થયા પછી શું કરવાનું છે? તો કે વિકલ્પોની વિચારણા કરવાની છે. યાદીના આધારે વિકલ્પોની શું કરવાની છે? વિચારણા કરવાની છે. વૈકલ્પિક યોજનાની યાદી, સોરી અહીંયા મિસ્ટેક છે, એટલે અહીંયા શું આવશે? યાદી. યાદી તૈયાર થઈ ગયા બાદ બધા જ વિકલ્પો ઉપર વિચારણા કરવામાં આવે છે. ભાઈ આપણે જે યાદી તૈયાર કરી નાખી તો એના ઉપર વિચારણા આવે છે, આર્થિક દ્રષ્ટિએ પણ અને અન્ય દ્રષ્ટિએ પણ એને વિચારણા કરી અને પછી નિર્ણય લેવો જોઈએ. જેમાં એકમને અસર કરતા પરિબળો અને વિકલ્પોના સંબંધો અંગે વિચારણા કરવામાં આવે છે. એટલે કે એકમને અસર કરતા પરિબળો અને વિકલ્પોના સંબંધો જે છે એને પણ આપણે આ તબક્કે વિચારણા કરતા હોવા જોઈએ. વિચારણા કરતી વખતે ગાણિતિક તથા આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉપયોગ કરવો પડે છે. એટલે કે વિચારણા કરતી વખતે ગાણિતિક તથા આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો ઉપયોગ કરવો આવશ્યક છે તેમ આપણે કહી શકાય. આ માટે ધંધાકીય એકમે કાર્યાત્મક સંશોધન, અંડરલાઈન કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા OR operation research, એટલે OR નું પૂરું નામ પણ પૂછાયેલું છે. કાર્યાત્મક સંશોધનનું કામ શું છે? તો કે ધંધાકીય એકમ માટે આદર્શ યોજના તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. બરોબર, એટલે આમાં આંકડાશાસ્ત્ર પદ્ધતિનો ઉપયોગ કરવો પડે છે, કારણ કે આપણે એ જે વિચારણા જે છે એ આર્થિક દ્રષ્ટિએ, હિસાબની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વનો છે. એટલે આમ એમાં ગાણિતિક અને આંકડાશાસ્ત્ર પદ્ધતિનો ઉપયોગ કરી અને પછી વિકલ્પોની પસંદગી કરવી પડે.
એટલે પછી ચોક્કસ યોજના સ્વીકારવી. આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે વિચારણાનો અભ્યાસ અને ચકાસણી કરી કોઈ એક શ્રેષ્ઠ યોજના સ્વીકારવામાં આવે છે. કે આપણે આયોજનની પ્રક્રિયામાં હેતુ નક્કી કર્યો, હેતુના આધારે આપણે આગળ આગળ ચાલતા ગયા, તો એમાં આપણે કેટલા વિકલ્પો મળ્યા છે કે આપણા હેતુને સિદ્ધ કરવા માટે આપણે કેટલા હેતુ એટલે કે કેટલા વિકલ્પો આપણી પાસે આવ્યા. તો વિકલ્પોની જુદી જુદી રીતે વિચારણા કરી કે દાખલા તરીકે આપણું એક જમીન જે છે, જમીનના ટુકડાની અંદર તમે વાવેતર કરો તો કપાસ વવાય, એરંડા વવાય, જીરું વવાય. તો આપણે જ્યારે આ વાવેતર કરવી છે તો ત્યારે આપણે કેટલી બાબતોનો વિચાર કરવી છે, પછી એક પાકને આપણે પસંદ કરવી છે. તો આ જે વિચારણા કરવી છે એના પાછળ કેટલાય તબક્કાઓ છે કે ભાઈ શા માટે એરંડા વાવો, શા માટે કપાસ વાવો, શા માટે જીરું વાવો, એના પાછળના તમારી પાસે ચોક્કસ કારણો છે, એટલે તમે એનું વાવેતર કરો છો. એટલે આમ વિચારણા કર્યા બાદ ચોક્કસ યોજના સ્વીકારવી જોઈએ. વિચારણા કર્યા વગર આપણે પસંદગી કરવાથી આપણને આયોજન કે આપણી વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક સમસ્યા સર્જાઈ શકે. એટલે આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે અને વિચારણા અભ્યાસ અંગે ચકાસણી કરી કોઈ એક શ્રેષ્ઠ યોજના સ્વીકારવામાં આવે છે. ભાઈ આમાંથી કોઈ એક યોજનાને સ્વીકારવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારબાદ છે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી. મૂળ યોજનાને સહાયરૂપ થાય તે અંગેના વિકલ્પો વિચારવામાં આવે છે, તેને ગૌણ યોજના તરીકે ઓળખવામાં આવે છે. એક એક ગુણના પ્રશ્ન, સોરી, બે ગુણના પ્રશ્નમાં 24માં પૂછાણો હતો, ગૌણ યોજના એટલે શું પૂછાણો હતો ને, આપણે જોયું આગળ બોર્ડના પ્રશ્નોમાં. તો આપણે 5 ગુણના પ્રશ્નમાં ગૌણ યોજના તૈયાર કરેલી હોય તો પછી 2 ગુણના પ્રશ્નમાં અલગથી તૈયાર કરવી પડે નહીં, બરોબર? તો મૂળ યોજનાને સહાયરૂપ થાય એટલે કે આપણી જે મુખ્ય જે યોજના હતી, આપણે અગાઉ જે વિકલ્પની વિચારણા કરી હતી અને એક વિકલ્પને સ્પષ્ટ કર્યો હતો, એટલે કે શ્રેષ્ઠ પસંદગી કરી હતી, તો એને અનુરૂપ સહાયરૂપ થાય તે અંગેના વિકલ્પો વિચારવામાં આવે તો તેને શું કહેવામાં આવે છે? ગૌણ યોજના તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કાર બનાવતી કંપની ટાયર બનાવવા કે બહારથી ખરીદવા તે અંગેનો જે નિર્ણય કરે તો તેને ગૌણ યોજના કહી શકાય, બરોબર? દાખલા તરીકે કોઈ ફોર વ્હીલ કંપની જે છે એ ગાડીનું ઉત્પાદન કરે છે, તો એની સાથે સંકળાયેલી બાબત, મુખ્ય બાબત કે દરેક ગાડીઓને ટાયરની જરૂર પડશે. તો હવે ટાયરનું ઉત્પાદન કંપની પોતે જાતે કરશે કે આઉટસોર્સિંગ દ્વારા અન્ય વ્યક્તિ પાસેથી લેશે? તો આમાંથી આ સ્વીકારો એ બાબતની વિચારણા કરવાની છે, ભાઈ જાતે ઉત્પાદન કરવું કે બહારથી લાવવું. આ ગૌણ યોજના તૈયાર કર્યા બાદ તેની સફળતા અંગેની ચકાસણી કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં મૂળ યોજનાને કોઈ અવરોધ નડે નહીં, એમાંથી આપણે ટાયર બહારથી નહીં પણ આપણે ત્યાં જ ઉત્પાદન કરવું એવું નક્કી કર્યું. તો આની ચકાસણી કરવાની છે કે ભાઈ, આ ટાયર ઉત્પાદનની કામગીરીની અંદર આપણી મૂળ યોજનાને કોઈ નુકસાન થતું નથી ને, તો એ બાબતની ચકાસણી કરવી જોઈએ. એટલે જો એને અવરોધ આવતો હોય તો આ ગૌણ યોજનાને બદલાવવી પડે. એટલે અવરોધ ન આવે તે પણ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. ત્યારબાદ યોજનાનું મૂલ્યાંકન. ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી કર્યા બાદ સમગ્ર યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. એટલે કે ગૌણ યોજનાનું ઘડતર થઈ ગયું, તમે ચકાસણી કરી લીધી, પછી સમગ્ર યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. એકમમાં જ્યારે જ્યારે જરૂર જણાય ત્યાં ત્યાં યોજનાના મૂલ્યાંકન માટે નિષ્ણાંતો અને સલાહકારોની મદદ લેવામાં આવે છે, જેથી સાચો અભિપ્રાય મળે અને યોગ્ય નિર્ણય લઈ શકાય. એટલે કે જ્યાં જ્યાં આપણી યોજનાઓ પસાર કરેલી છે તો અહીંયા આવશ્યક હોય ત્યાં નિષ્ણાંતોની સલાહ સૂચન લેવામાં આવે છે, એની ચકાસણી કરવામાં આવે છે, જેથી કરીને આપણી કંપની એટલે કે આપણો એકમ એ યોગ્ય રીતે અને આયોજનબદ્ધ ચાલે એના માટે આ વ્યવસ્થા કરવામાં આવે છે. જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ ત્યારે જુઓ અને આગળ વધો એટલે કે લોક એન્ડ લેપનો સિદ્ધાંત અપનાવવો પડે છે. દરેક તબક્કે મૂલ્યાંકન જરૂરી છે. તો બે ગુણમાં પણ આ પ્રશ્ન પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. લોક એન્ડ લેપ અથવા તો જુઓ અને આગળ વધવાનો સિદ્ધાંત એટલે શું, ક્યારે અપનાવવામાં આવે છે? બહુ બધી વાર આ પ્રશ્ન પૂછાયેલો છે, તો મુદ્દો યાદ રાખજો, અંડરલાઈન કરી નાખજો. જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ ત્યારે લોક એન્ડ લેપનો સિદ્ધાંત અપનાવવો પડે છે. એટલે કે દરેક તબક્કે મૂલ્યાંકન જરૂરી છે, એટલે કે દરેક તબક્કે જોવાનું અને પછી આગળ વધવાની વાત છે. એટલે કે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત એટલે કે જ્યારે તબક્કાવાર તમે આગળ વધતા હોય ત્યારે આ સિદ્ધાંત અપનાવવો જરૂરી બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો છેલ્લો મુદ્દો હતો તેમ આપણે કહી શકાય. તો આપણે જ્યારે 5 ગુણનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો પૂછાય છે ત્યારે લખવાની પદ્ધતિમાં હું તમને વારંવાર સૂચના આપું છું, ફરીવાર સૂચના આપી દઉં. 5 ગુણનો પ્રશ્ન હોય એટલે પહેલા આપણે પ્રસ્તાવના લખશું, પછી આપણે એનો અર્થ પૂછેલો હશે તો અર્થ લખશું, પછી આપણને પ્રક્રિયા પૂછી છે તો પ્રક્રિયાના કોઈ મુદ્દા નથી કીધા કે કેટલા મુદ્દા લખો, તો આપણે બધા મુદ્દા લખવા જરૂરી બનશે. તો એને ક્રમમાં લખી લો અને પછી એને શું આપો, સમજૂતી. તો આ રીતે તમે પ્રશ્ન લખશો તો પેપર ચેક કરનારને સીધો જ તમારો પ્રશ્ન ઉડીને આંખે વળગે એના જેવું થશે. એટલે જેથી કરી તમને એ પ્રશ્નની સમજ પડી છે, પ્રશ્ન સમજાય છે એવું તમારા પેપર ચેક કરનારને લાગશે. તો આમ યોજનાબદ્ધ પેપર લખવું એ ખૂબ જ આવશ્યક બને છે. તો આપણે નેક્સ્ટ પ્રશ્ન સાથે આપણે નેક્સ્ટ પિરિયડની અંદર મળશું. ત્યાં સુધી આભાર.